નમસ્કાર, વડોદરા એક્શન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી હનુમાન જન્મોત્સવને લઈને યોજાનાર શોભાયાત્રા અંતર્ગત પોલીસ દ્વારા વડોદરાના માર્ગો પર ફ્લેગ માર્ચનું આયોજન કરાયું.
શ્રી હનુમાન જન્મોત્સવ નિમિત્તે વડોદરા શહેરના ફતેપુરા વિસ્તારમાંથી હનુમાનજી મહારાજની શોભાયાત્રા નીકળવાની હોય ત્યારે સોમવારે સાંજે પોલીસ તંત્ર દ્વારા ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ કમિશનર હાજર રહ્યા હતા અને વિસ્તારમાં સઘન ચેકિંગ કર્યું હતું. વિસ્તારના દરેક ધાબાને ડ્રોન દ્વારા અને પોલીસ દ્વારા તપાસવામાં આવ્યા હતા. આ ઉપરાંત વિસ્તારમાં કોમ્બિંગનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ફતેપુરા વિસ્તારમાંથી પ્રગતિ યુવક મંડળ દ્વારા શ્રી હનુમાનજી મહારાજની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને સોમવારે સાંજે પોલીસ કમિશનર નરસિમ્હા કોમર દ્વારા ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજિત ફ્લેગ માર્ચમાં crime branch DCP, DCP zone 4, DCP zone 3 સહિતના સ્થાનિક પોલીસ જોડાયા હતા. પોલીસ કમિશનરે શોભાયાત્રાને લઈને જરૂરી સૂચના પણ આપી હતી. ફતેપુરા વિસ્તારમાંથી હનુમાનજી મહારાજની શોભાયાત્રા નીકળવાની હોય તેને લઈ સંગમ ચાર રસ્તાથી કુંભારવાડા ત્રણ રસ્તાથી જૂના આરટીઓ સર્કલથી ભક્તિ સર્કલથી પાણીગેટ દરવાજા થઈ ગાંધીનગર ગૃહથી માર્કેટ ચાર રસ્તા થઈ દાંડિયા બજાર ચાર રસ્તા થઈ જુબેલી બાગ થઈ અડાણિયા પુલથી ચાંપાનેર પોલીસ ચોકી તરફ નહીં જઈ શકાય. આ માટે વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. શોભાયાત્રાના રૂટ પર પોલીસ દ્વારા નો પાર્કિંગ ઝોન પણ ઊભો કરી દેવામાં આવ્યો, જેથી શોભાયાત્રામાં જોડાનાર ભક્તોને કોઈ પણ તકલીફ ન પડે અને તે રસ્તેથી અવરજવર કરનાર રાહદારીઓને પણ કોઈ તકલીફ ન પડે.